આજથી 4 દિવસ માટે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી 4 દિવસ વરસાદની હવામાન નિષ્ણાતની આગાહી. આજથી 16મી મે સુધી વરસાદ પડશે તેવું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે. વડોદરા સહિત મધ્ય ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, મહેસાણા અને બનાસકાંઠામાં પણ વરસાદની અંબાલાલની આગાહી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી આગાહીકાર અંબાલાલ પટેલે કરી છે. તો આજથી 4 દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આજથી લઈ અને 16મી મે સુધી વરસાદ થઈ શકે છે. વડોદરા સહિત મધ્ય ગુજરાતની અંદર વરસાદની તેમણે આગાહી કરી. અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠાની અંદર વરસાદની આગાહી.
આગામી દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. દેશના ઘણા ભાગોમાં ગાજવીજ અને આંધીવંટો સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 12થી 16માં લગભગ વડોદરાના ભાગો, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ અને આંધીવંટો સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત અમદાવાદના ભાગોમાં પણ કેટલાક ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે. ગાંધીનગરના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉપરાંત ઉત્તર ગુજરાતના મહેસાણા વગેરે ભાગોમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં થંડર એક્ટિવિટી સાથે વરસાદ કે વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત બનાસકાંઠાના ભાગો અને સમી હારીજના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. કચ્છના ભાગોમાં પણ હવામાન પલટો આવશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ હવામાન પલટો આવશે. સુરતના કેટલાક ભાગોમાં પણ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થઈ શકે છે.